એક વખત બ્રહ્માજીએ કર્દમ ઋષિની વાત કરી કે કર્દમ ઋષિ હવે તમે પણ સંસારને ચલાવો ને આ સંસારને આગળ વધારો કર્દમ ઋષિ કહે છે બ્રહ્માજી હું સંસારને ચલાવું લગ્ન કરું એનો વાંધો નથી પણ જો લગ્ન કરું અને મારે ત્યાં જેવો તેવો દીકરો થાય તો મારું દાંપત્ય જીવન સાવ વ્યર્થ ગણાય મારે ત્યાં ભગવાન જેવો જો દીકરો થાય ને તો મારે લગ્ન કરવા છે નહીં તો લગ્ન નથી કરવા એટલે બ્રહ્મા કહે છે કામ કરો તમે ભગવાનની પ્રાર્થના કરો ભગવાનની પ્રાર્થના કરશો ને ભગવાન જો પ્રસન્ન થાય તો કદાચ આ તમારો પ્રસ્તાવ એને કેજો એટલે એ બરાબર કરદમ ઋષિ ભગવાનની આરાધના કરે ભગવાનનું નું યજન કરે ભગવાન પ્રસન્ન થયા પ્રગટ થયા અને કરદમ ઋષિને કહે છે માગો કરદમ ઋષિ શું આપું તમને ભગવાને માગવાનું કીધું પણ ભગવાનને એમ તો ન કહેવાય કે તમે મારે ત્યાં દીકરા બનીને આવો હવે જગતના બાપને એમ કેમ કેવું કે દીકરા બનો મારા પણ એ સમયે કરદમ ઋષિએ જરા પોતાની બુદ્ધિનો વિચાર કરી અને વાક્યનો પ્રયોગ કર્યો છે પ્રભુ તમે જો ખરેખર મારા ઉપર રાજી થયા તમે મને કંઈક આપવા માંગતા હોય તો મારે એક જ વસ્તુ જોઈએ છે મારી ઈચ્છા છે કે તમારા જેવો દીકરો મારે ત્યાં થાય ભગવાન વિચારમાં પડી ગયા મારા જેવું તો જગતમાં બીજું કોઈ છે જ નહીં પણ કરદમ ઋષિ માગ્યું છે મેં કીધું છે કે તમે જે માગો આપીશ એટલે ભગવાન બોલ્યા કે કઈ વાંધો નહીં કરદમ ઋષિ હું તમારે ત્યાં આ જગતમાં મારા જેવું બીજું કોઈ નથી તો હું સ્વયં તમારે ત્યાં દીકરો બનીને આવીશ ભગવાનને પછી યાદ આવ્યું મારે દીકરો બનીને આવવું હોય તો કરદમ ઋષિને લગ્ન કરવા પડે મારે માં જોઈએ તો હજી તો કરદમ કુવારા છે એટલે ભગવાન કહે છે કરદમ તમારા લગ્ન તો થયા નથી પણ હું તમારે ત્યાં કેમ જન્મું અને ત્યારે કરદમ કહે છે પ્રભુ મારો કહેવાનો ભાવાર્થ એવો છે કે તમારે જો જેમાંથી જન્મ લેવો છે એ કન્યાને મારી હારે પરણાવી દો અને પછી તમે જન્મ લ્યો માગતા માણસને આવડવું જોઈએ ભગવાન ઉપર બધી જવાબદારી નાખી કે દીકરો બનીને આવવાનું કામે તમારું અને મને પરણાવવાનું કામે તમારું ભગવાન પાસે માંગ્યું ભગવાન સાંભળો કરદમ આજથી ત્રીજા દિવસના સૂર્ય ઉદયના સમયે તમારા આશ્રમમાં એક આવશે અને એ અંદર મનુ મહારાજ શત્રુપા રાણી અને એની દીકરી દેવહૂતિ આ ત્રણેય આવશે દેવહૂતિ જયારે તમારે ત્યાં આવે અને તમારી સાથે લગ્ન કરવાની વાત થાય તો તમે દેવહૂતિનો હાથ સ્વીકારજો તમે એની સાથે પરણી જાજો અને તમારે ત્યાં હું દીકરો બનીને આવીશ ભલે પ્રભુ ભગવાન અંતર ધ્યાન થયા ત્રીજા દિવસનો સૂર્ય ઉદય થયો અને બરાબર ભગવાનના કહેવા મુજબ મનુ મહારાજ અને શત્રુપા રાણી છે આવી અને કરદમ ઋષિ સાથે પાસે કરદમ કરદમને ખબર પડી કે આ ત્રણ વ્યક્તિઓ આવ્યા આના લગ્ન મારી સાથે કરવા આવ્યા છે પણ લાવ જરાક પરીક્ષા કરી લઉં કન્યા બરાબર છે ને એટલે કરદમ ઋષિએ પરીક્ષા કરી ત્રણ આસન બિછાવ્યા છે ત્રણ આસન પધરાવ્યા અને કહે છે કે આ પધારો એના ઉપર મનુ મહારાજ અને શત્રુપા રાણી બેસી ગયા દેવહૂતિ ના બેઠા કારણ દેવહુતિને ખબર છે કે મારા પિતાશ્રી મારું લગ્ન કરવા માટે અહીંયા ઋષિ પાસે સાથે આવ્યા છે અને આ ઋષિ મારા ભાવી પતિ છે તો મારે એની પાસે સેવા ન કરાવાય મારી એની પાસે સેવા ન કરાવાય એટલે એનું આપેલું આસન છે એની માથે મારે ન બેસાય જો બેસું તો પાપની અધિકારી બનો અને બીજો વિચાર એ આવ્યો કે મારા ભાવિ પતિ છે એણે મને આજ્ઞા કરી છે જો એની આજ્ઞાનું ઉલ્લંઘન કરું તો પણ પાપ થાય હવે શું કરું એટલે દેવહૂતિએ વિચાર કર્યો આસનની બાજુમાં નીચે બેસી ગયા અને પોતાનો જમણો હાથ એને આસન ઉપર પધરાવ્યો આ બાજુ કરદમ સમજી ગયા પાત્ર બરાબર છે પાત્ર બરાબર છે મનુ મહારાજ વાત કરે છે ઋષિવર અમારી દીકરી દેવહુતી છે અને અમે એના લગ્ન તમારી સાથે કરવા માટે આવ્યા છીએ અમારે એની સાથે તમારા લગ્ન કરવાના છે કરદમ ઋષિ કહે છે મનુ મહારાજ તમારી દીકરીને પેલા પૂછી જુઓ કારણ કે એ રહી હશે રાજમહેલમાં એને કોઈ દિવસ તાડ તડકો વરસાદ ભૂખ તરસ આ કંઈ જ નહીં જોયું હોય એને પેલા પૂછો મારે રહેવાનું છે જંગલમાં મારે આશ્રમમાં રહેવાનું એટલે આશ્રમની અંદર તો ટાડ તડકો ભૂખ તરસ આ બધું સહન કરવું પડે મનુ મહારાજે દેવહુતી સામે જોયું દેવહુતી હા પાડે છે પિતાશ્રી મને આ વાત મંજૂર છે જો આવા ઋષિવર જેવા પતિ મળતા હોય તો મનુ મહારાજ કહે છે કરદમ ઋષિ મારી દીકરીને તમારી આ વાત મંજૂર છે કરદમ ઋષિ બીજો શરત રાખી સાંભળો

ત્યાં આગળ લગ્ન થયા ખૂબ દાયજો અપાયો એ દાયુપા મહાપુરુષો કહે છે તમારી દીકરીને જ્યારે સાસરે મોકલો ત્યારે તમારી જેટલી પણ પરિસ્થિતિ સારી હોય જેટલું પણ તમારે એને કન્યાદાન દેવું હોય દાયજો દેવો હોય એ આપજો એને કર્યાવર કરી દેજો પણ એ કરિયાવરમાં સંસ્કારનો દાયજો આપવાનું જરાય ન ભૂલતા તમે કદાચ તમે બહુ વધારેમાં વધારે ગમે તેટલું આપશો મોટી મોટી ગાડીઓ ભરીને તમે એને કદાચ દાયજો આપશો ને પણ જો એ દાયજાની સાથે તમારો સંસ્કારનો દાયજો નહીં હોય તો તમારા દાયજાની કોઈ કિંમત એના સસરા પક્ષમાં નહીં થાય કદાચ થોડોક દાયજો કરિયાવર ઓછો હશે પણ તમારી દીકરી સંસ્કારી હશે

માગો શું આપું તમને હું તમારી સેવાથી બહુ પ્રસન્ન થયો છું જ્યારે પતિ પોતાની પત્નીને આટલું કહે એટલે પત્ની એમ સમજે કે મારું જીવન આજે ધન્ય બન્યું મારો પતિ મારાથી રાજી થયો અને હંમેશા ભારત વર્ષની દરેક સ્ત્રીઓની બે હોય એક સારો પતિ મળે અને એક સારો છોકરો મળે આ બે જંખનાઓ દરેક સ્ત્રીઓની હોય છે સાહેબ એ સમયે મનુ મહારાજ એમની દીકરી દેવહૂતિ ખૂબ રાજી થયા છે ધીમે ધીમે સમય વ્યતીત થયો અને એ દાંપત્ય જીવનમાં નવ દીકરીઓનો જન્મ થયો છે કરદમ અને અને ત્યાં નવ નવ દીકરીઓ દીકરીઓ થઈ આ એના પછી દીકરો જો આને ભૌતિકતાથી માત્ર કથાના રૂપમાં જોશો તો નવ દીકરીઓ દેખાશે એક દીકરો દેખાશે પણ જો આને આધ્યાત્મિક અર્થમાં જશો તો આ નવ દીકરીઓ એ નવ દીકરીઓ નહીં નવધા ભક્તિ છે

એક કાષ્ઠમાંથી અગ્નિ પ્રગટે એમ માતા દેવતીના ઉદરમાંથી ભગવાન કપિલ નારાયણનું પ્રાગટ્ય થયું બોલીએ કપિલ નારાયણ ભગવાન ભગવાન કપિલ નારાયણ નું પ્રાગટ્ય થયું છે કપિલ નારાયણનું પ્રાગટ્ય થયું થોડો સમય વ્યતીત થયો અને એ સમયે ભગવાન પોતાના કર્દમ ઋષિ સંસારને છોડી અને તીર્થ ક્ષેત્રમાં ચાલ્યા ગયા ભગવાનના યજ્ઞ માટે અહીંયા આગળ માં અને દીકરો રહે છે પણ ભગવાન અને ભક્તના સ્વરૂપમાં છે. ભગવાન પોતાની માતાને માધ્યમ બનાવી અને સાંખ શાસ્ત્ર નો ઉપદેશ આપ્યો છે. માં આ સંસારની અંદર તમે ક્યારેય મોહ પામશો. કારણ આ સંસાર ત્રેવડું બંધન છે. સત્વગુણ, રજોગુણ અને તમોગુણ એક દોરીથી બંધાયેલો માણસ ન છૂટી શકે તો આ તો ત્રણ ત્રણ દોરડાઓથી બંધાયેલો માણસ છે કેમ છૂટી શકે આમાં પણ છૂટી શકાય પણ જો માણસને એની પોતાની બુદ્ધિ હોય તો કઈ રીતે તો કહે છે કે જે માણસને બાંધ્યો છે એનામાં તાકાત હોય તો શરીરને ફૂલાવે અને બંધનો તોડી નાખે બીજો કોઈક વ્યક્તિ એવો હોય કે કદાચ બાંધા હોય પણ પોતાના શરીરને સંકોચી લે એટલે એ બંધનો છૂટા પડી જાય અને ત્રીજો માણસ ત્રીજો પ્રકાર એવો છે જેને બાંધો છે એને પ્રસન્ન કરે અને એ પ્રસન્ન થાય એટલે એ સમયે એ ભગવાનને કે ભગવાન તમે જે મને બાંધ્યો છે એ દોરડાથી તમે મને ખોલી નાખો ભગવાન જ્યારે દોરડાને બંધનને કાપવા જાય ત્યારે ભગવાનનો ભક્ત ના પડે કે નહીં પ્રભુ આ બંધન કાપતા નહીં હો આને છોડજો ભગવાન કહે છે લા ભાઈ હું આ દોરડાને કાપું કે હું આ દોરડાને છોડું તારે તો છૂટવાથી કામ છે ને ત્યારે ભગવાનનો ભક્ત કહે છે નહીં પ્રભુ આ દોરડા વ્યર્થ ન જવા જોઈએ કારણ તમે મને છોડો ને પછી મારે એના એ જ દોરડાથી તમને બાંધવા છે ને જોવું છે તમે બંધાવો ત્યારે કેવા લાગો છો આ ભગવાનનો ભક્ત છે મારે જોવું છે તમે કેવા લાગો છો માં આ સંસારમાં મોહન પામશો બીજી વાત ભગવાનનું કરજો અને છેલે માતા દેવહૂતિને કહે છે માં તમે સંતોનો સંગ કરજો સંતોનો સંગ કરજો આ શબ્દ સાંભળ્યા એટલે માતા દેવહૂતિએ પ્રશ્ન કર્યો પ્રભુ

ઘરને મૂકીને વ્યાજાય એને માત્ર સંત ન કહેવાય ભલે સંસાર મારે પણ જે જે પોતાના માણસ સારો છે સંત છે અને હું તો કહું છું પહેરવાથી સંત નહીં થવાય સાહેબ સ્વભાવ સુધારવાથી સંત થવાશે માટે તમારા સ્વભાવને સારો બનાવો તમારા સ્વભાવને સંત જેવો સ્વભાવ બનાવવો કારણ સંત હંમેશા નિર્મળ હોય છે એનામાં જરાય ઉગ્રતા જેનામાં જરાય કટુતા જરા દેશ રાગ ઈર્ષા આ કશું નથી હોતું સાહેબ એને તો બસ ભગવાનનું ભજન કરે અને બાકી જ્યાં થતી હોય ત્યાં સેવા કરે ભગવાન નવક દિલે સાગર જે દ નવક દિએ જે ઘુઠડા પા આ જગત નો સાચો સાધુ છે જે માણસને પોતાના અંદર દરેક જીવાત્મા પ્રત્યે ભાવ ભર્યો છે લાગણી ભરી છે કરુણા ભરી છે અને એ માટે માં સંતોનો સંગ કરજો જ્ઞાનનો ઉપદેશ આપ્યો છે અને કહે છે કે માં આ શરીરમાં તમે ક્યારેય મોહ ન પામશો આ શરીરને માત્ર ઉપરથી સારા સારા આવા ચામડાના પડ ચડાવેલા છે એટલા માટે સારું દેખાય છે બાકી અંદર તો માંસ અને રુધિર ભર્યા છે હાડકાઓ ભર્યા છે માટે તમે શરીરમાં ક્યારેય મોહ ન પામશો વિદાય લે છે મને સાંખ્ય શાસ્ત્ર નો ઉપદેશ કર્યો કપિલ ગીતાનું ગાન કરવા માટે ભગવાન મા પાસેથી નીકળ્યા અને ભગવાન ત્યાંથી નીકળી અને સીધા જ જે જગ્યાએ ગંગાજી સાગરમાં ભળે છે એ જગ્યાએ આવી અને પોતાનો આશ્રમ બનાવીને ત્યાં કપિલ નારાયણ ભગવાન કપિલ ગીતાનો પ્રચાર અને પ્રસાર કરે છે ભગવાન ગયા એટલે માતા દેવહુતી ખૂબ રડ્યા છે કોઈ એમ કહે છે કે આટલું જ્ઞાન આપ્યા પછી શા માટે રડવું જોઈએ દીકરાના વિયોગમાં નહીં ભગવાનના વિયોગમાં ભક્ત રડે છે ભગવાનના વિયોગની અંદર રડે છે આ બાજુ માતા દેવહુદિ ભગવાને આપેલું જ્ઞાન છે એને ક્રિયા પ્રમાણેનું કર્મ બનાવી અને પોતાના યોગને લઈ અને સમયાંતરે પોતાના દેહનો ત્યાગ કર્યો દેહનો ત્યાગ કર્યો અને જે જગ્યાએ માતાને મુક્તિ મળી માતાને સિદ્ધિ મળી એટલે એ જગ્યાનું નામ પડ્યું સિદ્ધપુર ઊંઝાથી આપણે આગળ જઈએ એટલે પાટણ ગામ અને પાટણમાં જે બિંદુ સરોવર છે એ બિંદુ સરોવરના કિનારે માતા દેવહૂતિને મુક્તિ મળી છે એટલા માટેથી ભગવાન કપિલ નારાયણે માને મુક્તિ અપાવી અને માના યોગની અંદર જ્યારે આંખમાંથી અશ્રુ બિંદ પડ્યું એટલે એનું નામ પડ્યું છે બિંદુ સરોવર આજનો માણસ આજનો દીકરો પણ યુવાન પોતાની માતાની મુક્તિ માટે સિદ્ધપુર જઈ અને માનું શ્રાદ્ધ કરે એટલે માને મુક્તિ મળે છે અને બીજી વાત પિતાશ્રીના શ્રાદ્ધ માટે બિહારમાં ગયાજી જવાનું ગયાજીમાં જઈને શ્રાદ્ધ કરે એટલે મુક્તિ મળે છે માતા માધ્યમ બનાવીને ભગવાને સાંખ્ય શાસ્ત્રનો ઉપદેશ આપ્યો અને અંતે ગંગા કિનારે ગયા જ્યાં ગંગા અને સાગરનું મિલન થાય ત્યાં આગળ ભગવાન ગયા છે અને કપિલ ગીતાનો પ્રચાર અને પ્રસાર કરે જીવાત્માના કલ્યાણ માટે એ કથા સુખદેવજી મહારાજે રાજા પરીક્ષિતને વર્ણવી અને સુત નામના પ્રાણી શણકાદિક ઋષિ મુનિઓને મૈત્રેય મહારાજે વિદુરને બતાવી અને ત્રીજા સ્કંદની પૂર્ણાહુતિ કરી અને ચતુર્થ સ્કંદમાં પ્રવેશ કરાવતા મહર્ષિ વિદ્યાસ બોલ્યા છે પ્રવેશ મમવાચમીમાં પ્રસુતા સંજીવયત્ય ખિલ શક્તિ ધર સ્વધામના અન્યાસ્ત હસ્ત ચરણ શ્રવણ ત્વગાદિના પ્રાણા નમો ભગવતે પુરુષાય તુભ્યમ ભગવાનની કૃપા હોય તો હું અને તમે બોલી શકીએ ભગવાનની કૃપા હોય તો આપણે ભોજન લઈ શકીએ ભગવાનની કૃપા હોય તો આપણે ઊભા થઈ શકીએ ચોથો સ્કંદ એટલે ચાર પ્રકરણોની કથા છે ધર્મ અર્થ કામ અને મોક્ષ